બીજાનું અંત અંત્ય બીજાના અંત્ય તરફ દ્રષ્ટિ રહે અને સ્વામીજી સત્પુરુષ સામે ટગર ટગર જોવાય અને પોતાનો આત્મા સત્પુરુષ થઈ જાય. જો આ એક વાતનું અનુસંધાન બરોબર રાખીએ તો પ્રયત્ન કરવાનો છે બસ. રખે એવું માનતા કે સત્સંગી એટલે ગરીબ, સત્સંગી નોકરી ધંધા ના હોય, બૈરી છોકરા ના હોય, સારામાં સારું હોય. જેમનો બાપ આટલો બળ્યો, જોજો, આંખ ખુલ્લી રાખીને જોશો તો ખબર પડશે, બધું શ્રેષ્ઠ. અને એ બધું જ હોય, ધર્મ, અર્થ, કામ, એ બધું શ્રેષ્ઠ હોય. અને ભગવાન સ્વામિનારાયણની કૃપાએ કરીને એને મોક્ષ, અક્ષરધામમાં એની ગતિ પણ શ્રેષ્ઠ હોય.